નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે એક ખેડૂતો વિશેનો આજ વિડીયો બનાવી રહ્યો છું, આ ખેડૂતોના હિત માટેનો. અને આ વિડીયો મિત્રો એટલો શેર કરજો, એટલો વાયરલ કરજો કે સરકાર સુધી અવાજ પહોંચે અને ખેડૂતોને કેવું દુઃખ છે અત્યારે, ખેડૂત કેવી મુશ્કેલીઓની અંદર અત્યારે જીવી રહ્યો છે, એના માટે સરકાર પાસે એટલી માંગણી છે કે ખેડૂતોનું તમામ દેવું સરકાર માફ કરી દે. અને બીજી વાત એ કે સરકાર માફ કરી દે અને તમામ ધારાસભ્યો, આપણે ગુજરાતના 182 ધારાસભ્યો છે, 182 ધારાસભ્યોને એવું કહેવું જોઈએ કે અમારે 3 મહિના માટેનો અમારો પગાર બંધ કરી નાખો અને ખેડૂતોનું તમામ દેવું માફ કરી દો. કેમ કે અત્યારે ખેડૂતની અંદર અત્યારે વરસાદના કારણે બહુ મુશ્કેલીની અંદર છે, પાક નિષ્ફળ થઈ ગયા છે, કોઈ બી આ એક વર્ષની અંદર એમને બહુ નુકસાન આવી રહ્યું છે અને ખેડૂત કેવી રીતે બેઠો થઈ શકે. મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગે તો મેં વાત કરું, વાત તમે ધ્યાનથી સાંભળી અને સરકાર સુધી અવાજ પહોંચાડી શકો છો અને ખેડૂતોને હિત માટેનો આ જે વિડીયો છે અને સરકાર સુધી પહોંચે અને સરકારનો વિચાર કરે. અને તમામ 182 ધારાસભ્યો છે, તમામનો 3 મહિના માટે પગાર ભલે બંધ થઈ જાય પણ ખેડૂતોનું દેવું માફ કરી દેવું પડે. કેમ કે આપણે ખબર પડે કે 182 ધારાસભ્યો છે, ખેડૂતોના હિત માટે કેટલા ધારાસભ્યો છે, કેટલા નથી, કેટલા વિરોધ કરે છે. 182 ધારાસભ્યોનો 3 મહિના માટેનો પગાર બંધ કરી નાખે, પગાર બંધ કરી અને ખેડૂતોનું તમામ દેવું માફ કરી શકે. આમ તો હું પોતે તમામ ગુજરાત નહીં, તમામ ભારત સરકાર આખા તમામ ભારત સરકારની ભારતના ખેડૂતોનું દેવું માફ કરી શકે. તમામ ધારાસભ્યો, તમામ સંસદ સભ્યો, તમામ જેટલા જે સરકારી ધારાસભ્યો, સંસદ સભ્યો છે, રાજ્યસભાના સભ્યો છે અને ધારાસભ્યો છે, તમામ એક થઈ અને સરકાર પાસે એવું કહે કે તમામ અમારા 3 મહિનાનો પગાર બંધ કરી નાખો અને તમામ ખેડૂતોનું દેવું માફ કરી શકો. કેમ કે તમે જ્યારે મિટિંગ હોય, તમે તમારો ફંક્શન હોય ત્યારે કરોડો રૂપિયા, અબજો રૂપિયા ખર્ચો કરી નાખો છો અને ખેડૂતોનું દેવું માફ કરતા નથી. અને ખેડૂતોનું દેવું માફ કરવું પડે. તે ખેડૂત એક વર્ષથી અને બહુ મુશ્કેલી અંદર અને બહુ દુઃખી છે અને ખેડૂતો પાસે અત્યારે બહુ ઘણોને ખાવાની તે અત્યારે કહેવા જઈએ તો નાના ખેડૂતો છે, એમને ખાવાની પરિસ્થિતિ અત્યારે બહુ નબળી છે. કે મતલબ મિત્રો, ખેડૂતોનું દેવું માફ થાય તો સરકાર પાસે આટલી આ વિડીયો પહોંચે, વાયરલ થાય તો મિત્રો સરકારને પણ એમ થવું જોઈએ કે ના, ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. અને 182 ધારાસભ્યો ગુજરાતના છે, તમામને 3 મહિનાનો પગાર બંધ થઈ જવું. ત્રણેય તમામ ધારાસભ્યો સુધી આ વિડીયો પહોંચે અને વિડીયો પહોંચે અને તમામ ધારાસભ્યોને એમ થવું જોઈએ કે ના, સાચી વાત છે, કે કેટલા વિરોધ કરશે ખબર પડી જશે. કેમ કે જ્યારે વોટ લેવા આવે ત્યારે સારું સારું બોલતા હોય છે અને લોકોને ગમે તે બોલવી અને વોટ લઈ લેતા હોય છે, પછી કોઈ ખેડૂતોનું કે કોઈ ગરીબ લોકોનું કોઈ સાંભળતું નથી. એના માટે મિત્રો એટલું આ વિડીયો શેર કરજો કે તમામ 182 ધારાસભ્યોને 3 મહિના માટેનો પગાર બંધ કરી નાખવો અને સરકારી ખર્ચથી ઓછા કરી નાખો. અને તમે જે ફંડે કરોડો રૂપિયાના ખર્ચા કરી નાખો છો એ બંધ કરી અને તમામ ખેડૂતોનું, ગુજરાતના તમામ ખેડૂતોનું દેવું માફ કરી દેવું પડે. અને માફ કરી દે અને ખેડૂતોની અંદર અત્યારે જે અત્યારે મુશ્કેલીની અંદર અને નીચે અત્યારે પરિસ્થિતિની અંદર છે એ અત્યારે ફરી બેઠા થઈ શકે અને પછી ફરી ખેડૂત ખેતી કરી શકે અને એમને એમ થાય કે ના, કે અમને સરકારે દેવું માફ કર્યું છે. અત્યારે એક વર્ષથી આ જે અત્યારે ખેડૂતોને કોઈ સિઝન આવતી નથી, કોઈ અત્યારે બહુ મુશ્કેલી છે, કોઈ આવક નથી અને ખેડૂત અત્યારે એકદમ લાચાર બની ગયો છે. અને જો ખેડૂત લાચાર બની જશે, ખેતી કરતો બંધ થઈ જશે, તો આ દેશ ઉપર પરિસ્થિતિ શું આવશે મિત્રો? તો મિત્રો, એના માટે હું પૂછું કે ખેડૂતોનું તમામ ખેડૂતોનું દેવું માફ થઈ જવું જોઈએ અને સરકાર સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. અને અત્યારે ખેડૂતોનું દેવું માફ થાય, પણ એમાં પછી જે ભાગ્યા છે, ભાગ્યાને જે ઉપાડ હોય, તમે એમનો માલિક હોય, જે એમનો જે શેઠ હોય, એમને પણ જે ઉપાડ હોય માફ કરી દેવો પડે. કેમ કે અત્યારે ભાગ્યાઓ ભાગ રાખીને બેસતા હોય છે, એમને અત્યારે 40-50 હજાર વર્ષે ઉપાડ થતો હોય છે, એ ઉપાડ હોય એ તમામ માફ કરી દેવો પડે. અને બીજું કે ઉપાડ ના હોય તેમ 30થી 40 હજાર રૂપિયાની સહાય આપવી જોઈએ. એવી રીતે કરી અને મિત્રો, આ જે ખેડૂત છે, ખેડૂતને મુશ્કેલીની અંદર બેઠો થાય. અત્યારે કોઈ એમને આવક નથી. અત્યારે બધું આ વરસાદના કારણે જગતનો નાથ અત્યારે રૂઠ્યો છે. એટલા માટે જો સરકાર જો આટલી મદદ કરે ખેડૂતોને તો ખેડૂત બેઠો થઈ શકે છે. અને સરકાર જ્યારે કરોડો રૂપિયાના ખર્ચા કરી શકે છે અને ખેડૂત માટે કંઈ કરતો નથી. કે કોઈ બી ધારાસભ્ય હોય, કોઈ બી મોટો ભાજપ હોય, બીજેપી હોય, આમ આદમી હોય, કોઈ બી પક્ષના હોય, અત્યારે સારું બોલી પબ્લિક પાસે વોટ લઈ જાય છે. અત્યારે કેમ બધા એક મળી અને કેટલું નહીં કહી શકતા ધારાસભ્ય સરકાર જોડે કે અમારે તમામનો 3 મહિના 4 મહિનાનો પગાર બંધ કરી દો, પણ ખેડૂતોનું એવું માફ કરી દો. અત્યારે સૌ સત્તા લાલચી છે, એકબીજા આવે પેલાની કાપે પેલાની કાપે, પણ કોઈ ખેડૂતનું હિત નહીં વિચારતો મિત્રો. નકર તમામ એક થઈ અને અત્યારે સરકાર પાસે માગણી કરી શકે છે કે અમારે તમામનો પગાર બંધ કરી નાખવો, ખેડૂતોનું દેવું માફ કરી દો અને સરકારી ખર્ચા છે ઓછા કરી દો. અને કોઈ બી સરકારી એમની જે મિટિંગ હોય, કોઈ બી મોટો નેતા આવતો હોય તો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખે છે, પણ ખેડૂતો માટે કંઈ કરતા નથી મિત્રો. તો આ વિડીયો મિત્રો એટલો વાયરલ કરજો અને આ વાયરલ કરે સરકાર સુધી 182 ધારાસભ્ય સુધી જવો જોઈએ અને 182 ધારાસભ્ય આ વિડીયો જોઈ અને કેટલા સરકાર માટે હિત કહે છે, કેટલા નથી કહેતા, એ પણ આપણે ખ્યાલ આવી જાય કે સરકાર જે ત્યાં જ્યારે ધારાસભ્યો વોટ લેવા આવે તો કેવું બોલે છે અને જ્યારે ખેડૂતની વાત આવે ત્યારે એમનો પણ વિરોધ કરે છે. તો 182 ધારાસભ્યોને 3થી 4 મહિનાનો પગાર બંધ કરીને ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ મિત્રો, સરકાર પાસે મારી માંગણી છે. અને બીજું કે ખેડૂત જો બેઠો થઈ શકશે તો ખેડૂત વળી ખેતી કરી શકશે અને ખેતી નહીં કરે તો અત્યારે જે અન્નનો જે આપણે ખાવાનું જે છે એ જગતનો તાજ જે ખેડૂત પૂરી કરે છે અને ખેડૂત જો ખેતી ના કરતો હોય તો અનાજ ક્યાંથી આવતું મિત્રો? અત્યારે ખેડૂત બહુ દુઃખી છે અને ખેડૂત માટે જો સરકાર કાંઈ ના કરતી હોય તો આપણે ખેડૂત એમને સરકારનો પણ વિરોધ કરવો જોઈએ. કેમ કે અત્યારે સરકારને એક વર્ષથી આ ખેડૂતની અંદર એટલી પરિસ્થિતિ ખરાબ છે અને સરકાર અત્યારે સુધી કોઈ સહાય નથી આપતી. સર્વે કરે છે, સર્વે કરવાની જરૂર નથી, તમારે ટેક્સ લેવો કેમ સર્વે નથી કરતા અને ખેડૂતનો આવે તો સર્વેની વાત કરો છો મિત્રો. તો એમનો વિરોધ કરવો જોઈએ અને તમામ ખેડૂતોનું દેવું માફ કરી દેવું પડે. દેવું માફ કરી અને સરકાર જે એમના સરકારી ધારાસભ્યો છે તમામનો પગાર બંધ કરી દેવો પડે 3થી 4 મહિના માટે. એટલે ધારાસભ્યો કેટલા સપોર્ટમાં છે કેટલા નથી એ પણ ખબર પડી જાય, કોઈ બી પક્ષ ના હોય મિત્રો. તો મિત્રો, આ એટલો વિડીયો વાયરલ કરજો, તમામ ધારાસભ્યો સુધી પહોંચવો જોઈએ, સરકાર સુધી પહોંચવો જોઈએ અને ખેડૂતોના હિત માટેનું છે. કદાચ મિત્રો તમે કાંઈ ના કરી શકો તો વિડીયો તો એટલો વાયરલ કરી અને સરકાર સુધી પહોંચાડી અને જે આ ખેડૂતની વેદના છે, ખેડૂતની વેદના છે એ તમને પણ ભગવાન એનો બદલો આપશે. જે વેદના છે જે સરકાર સુધી આ વિડીયો પહોંચાડવાની અને સરકારને એમ થવું જોઈએ કે ના, વાત સાચી છે, તમામ ખર્ચા બંધ કરી દેવા જોઈએ, કરોડો રૂપિયાના ખર્ચા છે. કોઈ બી નેતા મોટો આવે, દિલ્હીથી આવે તો એના માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખે છે, ખેડૂત માટે નથી ખર્ચો કરતા મિત્રો.
તો એનો આ વિરોધ કરી અને તમામ 182 ધારાસભ્યોનો પગાર બંધ કરી તમામ ખેડૂતોનું દેવું માફ કરી દેવું પડે. અને બીજી વાત એ છે મિત્રો, ખેડૂતોનું માફ દેવું સરકાર કરે તો જે એમના જે ભાગિયા છે, માલિક એમના હોય, એમને પણ જે ઉપાડ હોય, એને જે ગરીબ માણસ હોય, જે ભાગ રાખીને બેઠો હોય છે, એમ 30, 40, 50 હજાર, 60,000 ઉપાડ હોય, એ પણ એમને માફ કરી દેવો પડે એમના શેઠિયાને પૂછો. અને માફ ના ઉપાડ ના હોય તો મિત્રો 30-40 હજારની સહાય આપવી પડે. ગરીબ માણસ અત્યારે હોય છે, એને પરિસ્થિતિ ખરાબ હોય છે. એના માટે મિત્રો મારા બે હાથ જોડી વિનંતી છે કે આ વિડીયો એટલો વાયરલ કરજો અને ગરીબ ગરીબ માટે જો સાહેબ અને સરકાર અને ખેડૂતો માટે કદાચ એટલું દેવું માફ કરી દે તો ભગવાન ઉપર વાળો રાજી છે. બીજું કાંઈ ના થતા વિડીયો વાયરલ કરજો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતરમાં.